નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. આજે ચાંદીનો 1 ગ્રામનો ભાવ છે 117 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 936 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1170 રૂપિયા છે, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,700 રૂપિયા છે, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,17,000 રૂપિયા છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,728 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,824 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 77,280 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,72,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,445 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 94,450 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,44,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2,500 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,304 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,040 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,30,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2,700 રૂપિયાનો ઘટાડો થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.